કોણ પી શકશે દારૂ? કોણ વેચી શકશે દારૂ? ક્યાં ક્યાં મળશે દારૂ? કોને કોને મળશે દારૂ? ગુજરાતના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે. બસ ત્યારથી જ લોકોમાં એક ચર્ચા છે કે હવે દીવ દમણની જેમ ગિફ્ટ સિટીમાં પણ મહેફિલ માણી શકાશે, પણ તેવું નથી. તેમાં પણ નિયમો છે. આ નિયમોનું આપે પાલન કરવાનું રહેશે. લોકોમાં સવાલ એ પણ છે કે દારૂ કોણ પી શકશે ગિફ્ટ સિટીમાં જઈ, કયા કયા વિસ્તાર લાગુ પડશે, કોને લાયસન્સ મળી શકે, જે ધંધાર્થીઓ છે એ શું ત્યાં જઈ દારૂ વેચી શકશે? આવા ઘણા સવાલો છે. કોણ પરમિટ આપશે, કોને કોને પરમિટ મળી શકે છે, કયા ઉંમરના લોકોનો સમાવેશ થઈ શકે છે? આ તમામ સવાલનો જવાબ હું આપને આ વિડીયોમાં આપીશ. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ગુજરાતમાં સરકારે ગિફ્ટ સિટીમાં વેપારીઓને આવકારવા માટે દારૂમાં છૂટ આપી છે. સરકારનો તર્ક છે કે આ નિયમથી ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ વધશે, આર્થિક રીતે ફાયદો થશે. આ માટે લીકર પીરસતી હોટલોને એફએલ ત્રણનું લાયસન્સ રાખવાનું રહેશે. એફએલ ત્રણ લાયસન્સ શું છે? ગિફ્ટ સિટીમાં નોકરી કરતા અથવા અધિકૃત મુલાકાતીઓને લીકર પીરસવા માંગતી હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટને લીકર પીરસવા અંગેનું લાયસન્સ. એફએલ ત્રણ લાયસન્સ કોને મળી શકે? ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે આવેલ અને આવનાર ખાનપાન સુવિધા ધરાવતી હોટલ, ક્લબ કે રેસ્ટોરન્ટને લાયસન્સ મળી શકે. એફએલ ત્રણ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા શું છે? જે તે હોટલ, ક્લબ કે રેસ્ટોરન્ટના નિયમો અંતર્ગત જરૂરી દસ્તાવેજી પુરાવાઓ સાથે નિયામક નશાબંધી સમક્ષ રજૂઆત કરી જરૂરી ચકાસણી કરી સરકાર દ્વારા નક્કી કરેલ સમિતિ સમક્ષ રજૂઆત કરી પરવાનો મળી શકે. હાલના health permit, visitor permit, tourist permit ધારકો ગિફ્ટ સિટી ખાતે લિકરનું સેવન કરી શકશે. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ તેમજ અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ જ ગિફ્ટ સિટી ખાતે લિકરનું સેવન કરી શકશે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને લિકર એક્સેસ પરમિટની મંજૂરી કોણ આપશે? ગિફ્ટ સિટી દ્વારા અધિકૃત અધિકારી દ્વારા પરમિટ આપવામાં આવશે. ગિફ્ટ સિટીમાં આવતા અધિકૃત મુલાકાતીઓને ટેમ્પરરી પરમિટની મંજૂરી કોણ આપશે? ગિફ્ટ સિટીના જે તે કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારી દ્વારા કરવામાં આવતી ભલામણના આધારે આપવામાં આવશે પરમિટ અને મુલાકાતીઓની સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધરાવતા કર્મચારીઓ સાથે રહેશે. એફએલ ત્રણ લાયસન્સ ધારકે કઈ શરતોનું પાલન કરવાનું રહેશે? લાયસન્સ ધારકે ખરીદેલ લીકરના જથ્થાની નિયત કરેલ નમૂનામાં ખરીદ અને વેચાણના હિસાબો રાખવાના રહેશે. સમગ્ર વિસ્તારને સીસીટીવી સર્વેલન્સ હેઠળ રાખવાનું રહેશે.
ગિફ્ટ સિટી વિસ્તાર સિવાય અન્ય કોઈ જગ્યાએ લીકર સેવન કરી શકાશે? એફએલ ત્રણ લાયસન્સ હેઠળ અધિકૃત કરેલ વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકાશે. એફએલ ત્રણ લાયસન્સ ધારક, લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક કાયદાના નિયમોનો ભંગ કરે તો શું? લાયસન્સ ધારક, લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક જો કાયદા, નિયમો કે સૂચનાનો ભંગ કરે તો ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા પ્રવર્તમાન કાયદા હેઠળ શિક્ષાત્મક પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવી શકે. લાયસન્સ મેળવનારે અન્ય કઈ કઈ મંજૂરી મેળવવાની રહેશે? લાયસન્સ મેળવનારે પોતાના હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટમાં ખાનપાન માટે સક્ષમ અધિકારી પાસે ખાનપાન અંગેનું લાયસન્સ, ફૂડ સેફ્ટી લાયસન્સ તથા અન્ય જરૂરી પરવાના મેળવવાના રહેશે. લાયસન્સના સ્થળ સિવાય અન્ય કોઈ જગ્યાએ લીકર પીરસી શકાશે કે કેમ? લાયસન્સ જે સ્થળે મંજૂર કર્યું હોય તે સિવાય અન્ય કોઈ સ્થળે લીકર પીરસી શકાશે નહીં. એફએલ ત્રણ લાયસન્સવાળા સ્થળમાં કોણ પ્રવેશ કરી શકશે? લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક જ જરૂરી ખરાઈ બાદ પ્રવેશ કરી શકશે. વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન ચલાવી શકશે? વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન ચલાવી શકશે નહીં. લીકર સેવન કરવા અંગે ઉંમર મર્યાદાની જોગવાઈ શું? એકવીસ વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિને લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ આપવામાં આવશે. હાલ રાજ્યમાં વિઝિટર અને ટુરિસ્ટ પરમિટ અંગે શું જોગવાઈ છે? બીજા રાજ્યના અને વિદેશી નાગરિકને નિયમોની જોગવાઈ અનુસાર નિયત આધારો રજૂ કર્યાની સાથે પોતાના અંગત ઉપયોગ માટે વિઝિટર અને ટુરિસ્ટ પરમિટ આપવામાં આવી રહેલ છે, જેના માટે ઓનલાઈન ઈ પરમિટ પોર્ટલ કાર્યરત છે. લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારકે શી કાળજી લેવાની રહેશે? લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક લીકરનું સેવન કર્યા બાદ વાહન ચલાવી શકશે નહીં. પરમિટ અંગેના દસ્તાવેજો પોતાની સાથે રાખવાના રહેશે. સક્ષમ ઓથોરિટીને માગ સાથે રજૂ કરવાના રહેશે.
તો આપણે દારૂ પીવો છે અને ત્યાં વહેંચવું પણ છે તો આ નિયમો તમારે અનુસરવાના રહેશે. પરંતુ આ તમામ વચ્ચે લોકો સવાલ એ જ કરી રહ્યા છે કે દારૂની જે છૂટ આપવામાં આવી છે તે આવનાર સમયમાં સફળ રહેશે કે નહીં, વિદેશીઓ ગુજરાતમાં આવશે કે નહીં, ગુજરાતની અર્થવ્યવસ્થામાં તેની અસર થશે કે નહીં, ઇન્વેસ્ટમેન્ટમાં વધારો થશે કે નહીં? આ તમામ સવાલો છે. વડાપ્રધાનનું ડ્રીમ પ્રોજેક્ટ ગણવામાં આવે છે. જોવાનું રહ્યું કેટલું સફળ થાય છે, કેટલો ફાયદો કરાવે છે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. આ વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે માહિતી એ લોકો સુધી પહોંચાડો કે જેમનામાં આ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈ ભ્રમણાઓ છે. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. મને આપશો રજા, નમસ્કાર.